ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને એક દિવસના વિરામ બાદ આજ પાછો ને મસ્ત મજાનો પવન ના ચાલુ થઈ ગયો. કાલ હતો પણ હાવ ઓછો હતો. અત્યારે મસ્ત મજાના ઝાડવા હાલે, ઠંડો ઠંડો પવન આવે. એ તો 11 વાગ્યા લઈ ગયા છે, પછી તો ગરમ લૂઝ ફેંકવા માંડી જાય. બાકી આપણી ફૂલવાડી જવો, હમણાં ફૂલવાડી જોઈ નહીં કઈ, આજ ફૂલવાડી બતાવી દઉં. હા, બાકી ફૂલવાડી મસ્ત મજાની. ને અત્યારે મિત્રો સવાર સવારમાં અમે ગોરસ આંબલી પાડીએ છે. આ તો કાસો હોય, બાકી આ કઈ ઘટે નહીં એવા કાંઈ છે મિત્રો.
આજ એટલે પહેલી વાર પાડ્યા કાંઈ પોપટને ખાતા પીતા વધ્યા હોય ને, તે વળી આટલે પીડ્યા
હા, છે ને મિત્રો, કઈ ઘટે નહીં એવા કઈ જરા. અમે ગોરસ આંબલી કઈ.
આને ગોરસ આંબલી કે ઓલીને ખાતે કામ કહેવાય, ખાતી આવે ને એવડી.
કેવી મસ્ત હે મિત્રો પણ. હાલો મિત્રો, મસ્ત મજાના કાતરા ખાઈ લીધા અને હવે પાછા બીજા કામે કંઈક લાગી જઈએ આપણે. અને હે ને મિત્રો, વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે હવે આપણે 10,000 માં હવે થોડાક જ ઘટે. લગભગ
જલ્દી જલ્દી 10,000 કરાવો તો મજા આવે થોડીક વિડીયો બનાવવાની છે.
9,900 ને કંઈક 23 24 એમ કંઈક સબસ્ક્રાઈબર થઈ ગયા. હવે હા,
ફટાફટ વિડીયોને શેર કરો એટલે જલ્દી જલ્દી 10K પૂરા થઈ જાય.
ચાલો ડાયરો હે ને હવે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. ને પક્ષીઓ જો બોલે, બુલબુલ છે આજ તો, જો કદાચ દેખાય તો નહીં દેખાતું બરાબર થઈ રહ્યું. બુલબુલ બોલે, બુલબુલ. કાંઈ પાડી લીધા બાળકો, એ જો ખાઈ લીધા.
બીજો કાંઈ
જો એમાં દર્શનના મામાની છોકરી આવી જો અહીંયા બે દી છે.
ખાઈ ગયો.
હા, હિંચકા ખાઈ જો તો. ચાલો હવે છે ને ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં છે ને બનાવી ગયો. બપોરના 12:30 થઈ ગયા છે ને આ તો જો ભાઈ એને ડુંગળી સાફ કરતા હતા, એટલે સાફ શું આપણે લણતા હતા ડુંગળી, જે થોડીક લણી જો ઢગલો પડ્યો ને એટલે બાકી છે. અને અમારા શિવમભાઈ જો અહીં બેઠા. શિવા એ હો એ નથી ખાવો ગલા ઢીંગો ઢીંગો.
પોપટ જો ઓલી બાજુ બોલે છે ઉલકા એમ ક્યાં બોલે મિત્રો. નહીં મિત્રો, અમે થોડા ઘઉં પણ હતા જો ઉપણતા હતા, બાકી જાય પોપટ બોલે. હું થયો હે પોરો? હે પસાયું એ પોરો તરબૂચ ખાધું એમાં એમ થવા માંડ્યું.
તરબૂચ બાજવા માંડ્યું. તરબૂચ બાજુ કા ને
હે તરબૂચ બાજુ એ નો બાજે હવે સાના ભાઈ જાવ નો બાજે, એક ધક્કો નાખો એટલે વહી જાય.
બાજુ પેટમાં કા આમ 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 એક દોટ મુકાવી છે તરબૂચ ભલે કેરામ દદડે રાખતું કા એટલે બંધ થઈ જાય દુખતું.
પૂરો પૂરો. અત્યારમાં ને મિત્રો મસ્ત મજાનું ઠંડુ ઠંડુ તરબૂચ ખાઈ લીધું. શરીર છે ને ગરમા ટાઢું ટાઢું કરી નાખ્યું. એટલે વાહડો કેમ આવ્યો અહીંયા?
ટાઢું કર્યું, ઓલા નાખ્યો કર્યું, ટાઢું કર્યું, પેલા ઊનું કર્યું, તેમ નથી કર્યું તે કોઈને પૂરું એને બાપુ કર્યું
ના મેં નતું કર્યું, પૂરીએ કર્યું તું, બાપુએ કર્યું, કલ્પેશે કર્યું તું, આપણે ટાઢું જ કર્યું તું.
તો તમે પાકા
હા હવે મિત્રો ઓલા સૈના આપડા જઈ જાય ને પડ્યા છે ધોકાવાના બાકી.
તે હાનના ધબધબાટી બોલાઈ નાખો.
સેવા કેમ રોકાણ આવે?
ઘરે જવું છે, હાલો.
હા મિત્રો, આપણે હવે છે ને આપડે કાંદાનું કામકાજ છે ને ઉપાડ લઈ. કલ્પેશ રણ એ રીતના દાંતડે છે ને હા હવાની ડુંગળી જોઈએ હમણાં કહે.
આવી રીતના બે બાજુ મૂળિયા જાજા હોય ને તો આવી રીતના બે બાજુ લણવાની, નકર એક બાજુ એવી રીતના લણ નાખવાની.
કેમ બાકી ડુંગળી છે ને મિત્રો આપણી છે ને આ ડાયરો
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ડુંગળી ઉંગળી ને 2-3 દી થઈ ગયા અને ટાઈમ આવે તો લણવાય, સાયા પડે છે એટલે એ કઈ ઉપાધિ હોય નહીં.
4-5 દી થઈ ગયા.
એટલે નવરે આવે તો ઘડીક ઘડીક લણી જો એટલી લણ નાખી. એક દી બાપુએ લણી હતી, અત્યારમાં ભાઈ લણી નાખી.
ભાઈ પીએ લણે. હા ચાલો આપણે જો એક હાથે લણવા માંડી, એક હાથે લણાય છે કે નહીં?
હા,
એટલે હવે લણાઈ ગયો મિત્રો.
આજી લગીન તો ડુંગળીના ભાવ હતા, અત્યારે હોય ખરા.
નહીં બરોબર ઝડપથી કામ થતું હો મિત્રો એક હાથે.
એક આઈ છે ને આ ડુંગળી કેમ
હા શું તો એટલે લણાઈ ગઈ, લણાઈ ગઈ. મસ્ત મજાની ડુંગળી.
ડુંગળીના ભાવ આપણે વાવી એ વર્ષ નો આવે, ન વાવી એ વર્ષ ડુંગળીના ભાવ આવે. ગયા વર્ષે આપણે હતી, ગયા વર્ષે ભાવ ન આવી ને આગલા વર્ષે હતી કઈ નો ભાવ,
ના ને મિત્રો, આને કોઈ ડુંગળીના ભાવ આના ડુંગળીના ના પૂછતા, કેમ કે આપણે આને ખાવા પૂરતું જ વાવી છે,
ભાવ હતા. હા,
એટલે કોઈ ભાવ પૂછતા નહીં ડુંગળીનો શું ભાવ છે, કેટલામાં વેચવાની છે.
હામનું વર આવે ત્યાં ખાવાની.
આવતું ચોમાસું ઉનાળો આવે ને મિત્રો ત્યાં લગી ખાવાની છે અને.
આપણે કઈ ઓર્ગેનિક છે એટલે કઈ એટલી બધી કઈ બગડવાની છે નહીં ડુંગળી, એટલે કટા ઓલા ભરીને મૂકી દઈશું એટલે વાંધો ન આવે.
હા ચાલો હવે ડાયરો અમે ફટાફટ ખાવા આપણે લણી નાખીએ ડુંગળી. પૂરા કરી અને આવી ગયા લીમડાના સાયા. અને આજ તો મિત્રો ખરા મધાનના તડકાના અને પોપટ ટી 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 ચાલુ છે. ઉપર બોલે સંભળાતું એ તમને?
પોપટ બોલે હે, ઓલા બોલે છે.
હા, ઓલી ઓલી આશપાલમાં બોલે, એ કાંઈ ક્યાંક ક્યાંક બોલે જો. ઓલકા બદામમાં કોયલ બોલે તો ક્યારેક ક્યારેક જ બોલે. પોપટ તો ચાલુ જ રાખે, ત્યાં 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 ઓછું બોલે ત્યારે.
કોયલ તડકાની ન બોલે, ટાઢા પોરે જ બોલે, મીઠું મીઠું બોલે ને.
હા, કોયલ જો ઓલકા ઘુ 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 કરે. ચાલો મિત્રો, એ પોપટ ને પક્ષીઓ બોલ્યા રાખશે, આપણે એને ઘડીક આરામ કરી લઈએ. ને 5 વાગી ગયા છે તો એ તે હે ને પડામાં જવું એમ જ ન થતું, કેમ કે એને તડકો એટલો ને લૂ ચાલી આવે નકરી, પડામાં જવું એમ થતું નથી. પણ હા ને મિત્રો, જવું પડે, કેમ કે હે ને પછી ઢોરા ભૂખ્યા રહે, ઢોરા ભૂખ્યા રહે એટલે પછી આપણને દૂધ ના મળે, એટલે દૂધ ના મળે એટલે આપણને તબિયત ખરાબ થઈ જાય, એટલે આપણે એને જવું પડે ઢોરાને નીણ પૂળો લેવા. તો આજે એને જવાનું છે, રસકો વાઢવાનો છે, પછી પાછા પૂળા વાઢવાના જઈને. આવું બધું કામકાજ અત્યારે સાંજના ટાઈમે કરવાનું હોય. કલ્પેશ તૈયાર થઈ ગયા, હવે આપણે
ઈમાન ઈમાન હાન પડી જાય બપોર પછી, કારણ કે ટાઢો પોર થવા દેવો પડે, તડકો બહુ હોય. તો હજુ જો 5 વાગી ગયા તો એમ થાય કે નહીં જાવું ક્યાંય, પડામ નહીં જવું એમ જ થાય.
બહુ તડકો આવે, લૂ જ આવે હજી. ચાલો આપણે ફટાફટ બાઈક આપણો દેશી જુગાડ લઈ જવા દેવી રસકો વાટવા જતા આવી. જો પોપટ તો અહીંયા બોલે છે, અહીંયા બોલે, બીજી બાજુ બોલે. પોપટનો મિત્રો ધરવ છે અમારે. હવે બાજરી પાકવા દે કે ન પાકવા દે, અને બારે બાર કલાક એને રહેવું પડશે હવે બાજરી હોકારવા માટે, કેમ કે એને બાજરીમાં હવે દાણા સડવાનું ચાલુ થઈ ગયું, એટલે ચકલા અને પોપટ ને આવું બધું આવે એટલે હોકારવા જવું પડશે. બચ્ચા પાલટી શું કરે? બચ્ચા પાલટી
પાલટી નાસ્તા પાલટી કરે.
નાસ્તા કરે, નાસ્તો.
હા.
હાલો ડાયરો, નાસ્તો કરવા, નકર ફૂટી દેહે.
ભૂંગળા પૌવા હે.
ખાવા દે. હેઠે મમરા.
ચાલો ડાયરો આપણે હે ને જવા દે બાજુ રસકો વાટવા, પછી વાટવાની અહીંથી આપણે જુવાર. ડાયરો ફાઇનલી આપણે છે ને રસકાનો વારો નાખ્યો છે અને પાછો જો આપણે જુવારના પૂળા વાઢ લીધા છે.
હવે હે ને આપણે બાંધી દઈએ, એક પોળા પીડ્યો બાંધી દઈએ દેશી જુગાડમાં ફટાફટ, પછી ભાઈ જવા દઈએ ઘરે. અને બાળકો છે ને રમે છે ત્યાં હાથે પૂરું સોનું. સુરત દાદા જો હવે આથમવાની તૈયારીમાં છે ને આપણે હે ને આવી ગયા પાછા. થોડોક એકાદ બે એક જ ભારો હે ને વાઢવાનો હે ઝીંઝો, અને ઝીંઝો હે પવનનો થઈ ગયો મિત્રો, બધો ઘસાઈ ગયો.
કેવો થઈ ગયો પવન, સકડીએ સડી ગયો.
અને આપણે આમ ક્યાં ને મિત્રો વાવ્યો તો એ હજી તો જોવામાં ઓલું લાગે, લગભગ વાંધો નહીં આવે. જો ઓલા પહેલા વાવ્યો હતો ને એ જો ફૂટી ગયો, જો લીલી લીલી ટહેર્યું કાઢી.
ઓયલો ઓયલો પેલા વાળો આપણે કાયમ પાવી દેવી છે ને એટલે નહીં વાંધો આવતો. બે બે દિવસ લૂ આવે, લૂ નથી આવતી તો સોંપાઈ ગયો ને એટલે વાંધો નહીં આવે.
સામે ખિસકોલી રહી, મકાઈ ખાવા જાય.